વિધાર્થીઓને પોષણયુક્ત આહાર આપવાના સરકારના દાવા પોકળ. ધરમપુર તાલુકાની શાળાઓમાં વિદ્યાર્થીઓને સડેલા અનાજમાંથી બનેલો નાસ્તો આપવામાં આવે છે. વલસાડ જિલ્લાની આદિવાસી વિસ્તારોની શાળાઓમાં બાળકોના આરોગ્ય અને જીવ સાથે ચેંડા. ધરમપુર તાલુકાના મરદમાળ ગામના પ્રાથમિક શાળામાં બાળકોને સડી ગયેલ ચણા ખવડાવવામાં આવતા ગામના આગેવાનો અને એસએમસી પ્રમુખ અને સમિતિ દ્વારા ફરિયાદ કરવામાં આવી. ધરમપુર તાલુકાના મરદમાળ ગામના આગેવાનો અને એસએમસી પ્રમુખ અને સમિતિ દ્વારા કરેલ ફરિયાદ કે શાળામાં બાળકોને નાસ્તામાં આપવામાં આવતા ચણા સડી ગયેલા હોય અને અંદર જીવ જંતુઓ પડી ગયેલા હોય, જે બાબતે આજરોજ મરદમાળ અને મોટી ઢોલ ડુંગરી ગામની પ્રાથમિક શાળામાં મુલાકાત લઈ એકસો સાહીઠ બાળકોને આપવામાં આવતા ચણાની તપાસ કરતા એકદમ સડી ગયેલા ચણા હતા. સો આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવો ભેદભાવ કરવામાં આવે છે. આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવા સડેલા ચણા આપવામાં આવે છે, એ બિલકુલ સાખી લેવામાં આવશે નહીં. તાત્કાલિક આ ચણા બીજા મોકલવામાં ના આવ્યા તો આવનાર દિવસોમાં આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ આપવાની ફરજ પડશે, જેની નોંધ લેવી.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજરોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ગામ મરગમાળ, મોટી ઢોલ ડુંગરી, મરગમાળ ગામેથી ફરિયાદ આવી કે શાળામાં જે બાળકોને અનાજ આપવામાં આવે છે, ચણા આપવામાં આવે છે, એમાં જીવજંતુઓ પડી ગયેલ છે. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરતા એમાંથી અસંખ્ય જંતુઓ બહાર નીકળ્યા અને અમે જાતે ચકાસણી કરી છે. એક તરફ સરકાર જે આદિવાસી વિસ્તારોમાં કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. અમારો આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા, એવું અનાજ આ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે, એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આજે અમને અમે રૂબરૂ ચકાસણી કરી અને એની પુષ્ટિ કરી છે. આવનાર સમયમાં તમામ અનાજ દરેક સ્કૂલોની ચકાસણી કરીને જે તે વિભાગમાં પુરવઠા અધિકારીની ઓફિસે લઈ જઈને આ તમામ અનાજ પરત સોંપીશું.